જ્યારે મહાશિવરાત્રિના મેળાની પૂર્ણાહુતિ થવાની હોય છે ત્યારે ભવનાથ મહાદેવના સાનિધ્યમાં આવેલા મૃગીકુંડની અંદર સૌ દિગંબર સાધુઓની સાથે સાથે અખાડાના સાધુઓ શાહી સ્નાન કરીને એ મેળાની પૂર્ણાહુતિ કરતા હોય છે. પરંતુ આ વખતે વિવાદ સર્જાયો. ટિકટોક સ્ટારને અનેક વખત ગુજરાતમાં વિવાદોમાં અને ચર્ચામાં રહેતા Kirti patel સાધુઓના વેશમાંથી આવી પહોંચે છે, મૃગીકુંડની અંદર સ્નાન કરે છે. જ્યારે સાધુઓની નજર ત્યારે પડે છે ત્યારે તેઓ વહીવટી તંત્ર અને પોલીસને જાણ કરે છે. ત્યારબાદ Kirti Patelની ત્યાં રહેલા પીઆઈ સાથે, એટલે કે જેઓ ફરિયાદી બન્યા છે એ પીઆઈ મોડ સાથે તેમની એક ગેરવર્તણૂક થાય છે, એક બબાલ થાય છે. ત્યારબાદ મીડિયાને પણ તેઓ ધમકી આપે છે અને ગઈકાલે એક સોશિયલ મીડિયાની અંદર વિડીયો પણ શેર કરે છે કે હું 9 વાગ્યે એક સંતના ચીઠા ચબરખા ખોલીશ. આ તમામ બાબતે ગઈકાલે 6-7 વાગે Kirti patel સામે એ જે પીઆઈ છે, મહિલા પીઆઈ જે કે મોડ, એ ફરિયાદી બનીને ફરિયાદ નોંધાવે છે, એફઆઈઆર નોંધાઈ છે અને Junagadh Police Kirti Patelની એ શોધખોળ શરૂ કરી દે છે. પરંતુ હવે આ સમગ્ર મામલે 2 દિવસ પછી Junagadh પોલીસે પોતાનું મૌન તોડ્યું છે. Kirti Patelની ધરપકડને લઈને, તેમની શોધખોળને લઈને તેમની સામે કોણે એફઆઈઆર નોંધાવી, શું સમગ્ર ઘટના એ મહાશિવરાત્રિની રાત્રિના દિવસે ભવનાથ મંદિરની બાજુમાં આવેલા મૃગી કુંડ પાસે બની હતી.